આટલા કાંઈ ખાજા નીકળ્યા નંગ. આ જોઈ શકો છો, પારવા પારવા પારવા. આ ભરાઈ કરેલી હતી ને માલ, આમાં જે ઘોડામાં માલ પડ્યો હતો ને એ બધો ભંગારમાં નાખી દીધો છે. તો ગુડ મોર્નિંગ મિત્રો, વાગી ગયા છે સવારના નવ અને આપણે નીકળી ગયા છીએ કારખાને. તો સ્વાગત છે મિત્રો આજના નવા બ્લોગ વિડીયોમાં. આજે મેં તમને કાલના બ્લોગમાં કીધું હતું ને, આપણે બીજા કારખાને કામ રાખ્યું છે, એ કારખાને આજે જવાનું છે, ભરાઈ કરવાની છે અને જો હમું આવે તો મોલ હોતક ચડાવવાના છે. તો કન્ટિન્યુ જોતા રહ્યો. આજ તમને નવા કારખાનું તમને બતાવું અને અહીંયા શું કામ રાખ્યું છે એ હોતક તમને બતાવું. તો મજા આવશે આજના બ્લોગમાં, કન્ટિન્યુ જોતા રહ્યો. અત્યારે ઘરેથી નીકળી ગયા છે, નીકળી ગયો હો અને અધવચાર પહોંચ્યો હો. તો હવે કારખાના બાજુ જઈ, તો પહેલેથી છેલ્લે સુધી બ્લોગ પૂરેપૂરો જોજો, જોતા રહ્યો.
તો મિત્રો, આ છે કારખાનાનો ગેટ અને હવે આપણે જઈ અંદર. તો મિત્રો, આપણે અંદર એન્ટર થઈ ગયા છે અને આ લુગડા બદલાવાના છે અને આ છે લાઈન જે આપણે ભરાઈ કરવાની આજે આમાં. અને આ નંગને કહેવાય બાવીહોડનું નંગ અને પહેલો જ દિવસ છે આજે, એટલે ભરાઈ આપણે કરી નાખી ફટાફટ, નકર પછી મોડું થઈ જશે. તો મિત્રો, આપણે લુગડા બદલાવીને થઈ જશે તૈયાર અને આમાં લુગડા મેકી દીધા છે, જેથી કરીને લુગડા મેલા ન થાય. અને આવો આપણે ભરાઈ ચાલુ કરી.
તો મિત્રો બાર વાગી ગયા છે અને ભરાઈ ભરાઈ કમ્પ્લીટ કરી નાખી છે. થોડુંક નવું નવું કારખાનું છે એટલે થોડુંક ભરાઈમાં કેવરાયું, કાંઈ પૂછતું નહોતું, કેમ કે આમાં સિસ્ટમ જ બધી અલગ અલગ છે ભરાઈ કરવાની. ઓલી સાઈડ જોઈ નરિયું જે પાઇપ દેખાય ને એમાં નીચેથી ભરાઈ થાય છે અને બીજા કારખાને બધે ઉપરથી ભરાઈ ટાંકામાં થાય અને આ નીચેથી ભરાઈ થાય. થોડાક કન્ફ્યુઝ થઈ ગયા હતા અને હવે બપોરો કરી લઈ, બાર વાગી ગયા છે, ભરાઈ કમ્પ્લીટ કરી નાખી. આ કાસ્ટિંગ એટલું ઢોર્યું છે. તો મિત્રો કન્ટિન્યુ જોતા રહો બ્લોગ, પૂરેપૂરો બ્લોગ જોજો, મજા આવશે આજના બ્લોગમાં. અને હું ફટાફટ ખાઈ લઉં. ટિફિન આપણે લઈને વી આવ્યા છીએ. હવે જોઈ શું શું ખાવાનું આવ્યું છે. ખાવા મિત્રો જો બાજરાનો રોટલો ને છાશ ને મગની દાળ. તો ફટાફટ હરિહર કરી લઈ. મિત્રો ત્રણ વાગી ગયા છે અને હવે લાઈન ખોલવાનો ટાઈમ થઈ ગયો છે. આજે માલ બીજા ભરાઈ કરેલી હતી ને માલ, આમાં જે ઘોડામાં માલ પડ્યો હતો ને એ બધો ભંગારમાં નાખી દીધો છે. અને હવે આપણે નંગ બનાવીને એ બધા પાટિયા પીસરાને એમાં મૂકવાનો છે. લાઈન ભરાઈ ખોલીને જો નરિયો હોતક કાઢી નાખી છે અને હવે લાઈન ખોલે એવી થઈ જશે. તો હવે ફટાફટ એને ખોલા કરીને લાઈન ખોલી નાખી, જોવી કેવી ભરાઈ નીકળે છે અને પછી તમને બતાવું. કન્ટિન્યુ જોતા રહ્યો વિડીયો. અને હવે પહેલાં હે ને ખોલા કરી નાખવાના છે અને પછી નંગ બહાર કાઢવાના છે. તો મિત્રો નાહી ધોઈને થઈ જશે રેડી અને હવે જઈ ઘરે. તો ચાલો આપણે ઘરે જઈને મળીએ. તો મિત્રો ફાઇનલી આપણે વ્યા છીએ ઘરે અને હું ને રાજવીર બે જો નહીં રાજવીર રાજવીરને થોડોક તાવ જેવું આવી ગયું છે અને
કારખાનેથી ઘરે આવીને ચા પીને બસ હવે સૂતા હે. અને આજનો બ્લોગ હવે પૂરો કરી. કેવો લાગ્યો કમેન્ટ કરજો, સારું લાગ્યું હોય તો લાઈક કરી દીજો. આમ કહેતો કહેતો લાઈક કરી દીજો, એમ કહેતો કહેતો લાઈક કરી દીજો, એમ કહેતો લાઈક કરી દીજો એમ, અને સબસ્ક્રાઈબ કરી દીજો. હરખું બોલ, સબસ્ક્રાઈબ કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ કાલના નેક્સ્ટ બ્લોગમાં. Good bye.